મહાવીર સ્વામીનું પ્રકીર્ણક. મહાવીર સ્વામીના શાસનમાં પુરુષ અને સ્ત્રી મળી નવ જીવે તીર્થંકર નામકર્મ બાંધ્યું હતું. તે જીવ તીર્થંકર નામ બાંધ્યું હતું એ હતા મહારાજા શ્રેણિક, મહાવીર સ્વામીના કાકા સુપાર્શ્વ, પોટીલા અનગાર સાધ્વી, ઉદાયન રાજા, મહાશતક શ્રાવક, શંખ શ્રાવક, અંબડ સંન્યાસી, સુરસા શ્રાવિકા, રેવતી શ્રાવિકા. મહાવીર સ્વામીના તીર્થમાં રુદ્ર સત્યકી થયા હતા. મહાવીર સ્વામીના તીર્થમાં વૈશેષિક દર્શનની ઉત્પત્તિ થઈ હતી. મહાવીર સ્વામીના સંખ્યાબંધ રાજાઓ ભક્ત હતા. મહાવીર સ્વામીના પાંચ કલ્યાણકો હતા. તે પાંચ કલ્યાણકો ચ્યવન, જન્મ, દીક્ષા, કેવલ જ્ઞાન અને નિર્વાણ. મહાવીર સ્વામીના સમયમાં પાંચ આશ્ચર્ય થયા હતા. એ આ અવસર્પણી કાલમાં એ આશ્ચર્ય ઋષભદેવ સ્વામીથી પાર્શ્વનાથ સ્વામીના શાસનના પાંચ આશ્ચર્ય. પહેલું, ઉત્કૃષ્ટ અવગાહનાવાળા 108 જીવો એક સાથે સિદ્ધ થયા છે. બીજા, યુગલિયા મરીને દેવલોકમાં જ જાય પણ હરિવંશમાં એક યુગલિયું મરીને નરકે ગયું છે. ત્રીજું, તીર્થંકરોના શાસનમાં અસંયતીઓની પૂજા ન થાય પણ નવમા અને દસમા તીર્થંકરોના શાસનમાં અસંયતીઓની પૂજા થયેલ છે. ચોથું, સ્ત્રી વેદે તીર્થંકર ન થાય પણ 19મા મલ્લીનાથ સ્વામી સ્ત્રી વેદે તીર્થંકર થયા. પાંચમા, વાસુદેવ વાસુદેવ કદી સાથે ન મળે પણ શ્રી કૃષ્ણ મહારાજનું અપરંકંકા નામની રાજધાની જે ઘાતકી ખંડમાં આવેલી છે ત્યાં જવું થયું. દ્રૌપદીનું ત્યાં હરણ થયું હતું. વાસુદેવ પોતાની ભૂમિની સીમા કોઈ વાળે વટાવી શકતા નથી, છતાં દ્રૌપદીને ત્યાંથી લાવવા માટે અને પાંડવોનું કામ કરવા માટે શ્રી કૃષ્ણ મહારાજને ત્યાં જવું પડ્યું હતું. દ્રૌપદીને લઈને પાછા ફરતા હતા ત્યાં ઘાતકી ખંડમાં પદ્મોત્તર રાજાએ શંખ ફૂંક્યો અને એક બીજા વાસુદેવ શંખનાદથી મળ્યા. આ આશ્ચર્ય 22મા તીર્થંકર અરિષ્ટનેમીના શાસનમાં થયેલ છે. મહાવીર સ્વામીના સમયમાં પાંચ આશ્ચર્ય. મહાવીર સ્વામીનો આત્મા બ્રાહ્મણ કુળમાં ઉત્પન્ન થયો. તીર્થંકર ક્ષત્રિય કુલમાં જન્મે. ઇન્દ્ર મહારાજની આજ્ઞાથી હરિણગમેશી દેવે ગર્ભનું હરણ કર્યું હતું. મહાવીર સ્વામીને 6 મહિના સુધી લોહી ખંડવા લોહીનો જુલાબ થયો. તીર્થંકર પર તેજોલેશ્યાની અસર ના થાય છતાં ગોશાલાએ તેજોલેશ્યાનો પ્રયોગ કર્યો તેનું ફળ મહાવીર સ્વામીએ 6 મહિના સુધી ભોગવવું પડ્યું હતું. આમ કેવળજ્ઞાન બાદ ઉપસર્ગ થયો. ત્રીજું, મહાવીર સ્વામીની પ્રથમ દેશના નિષ્ફળ ગઈ એટલે કોઈને પણ વિરતિનો પરિણામ ન થયો, એટલે કે વ્રત નિયમાદિ કાંઈ ના થયા. કોઈ તીર્થંકરોની પ્રથમ દેશના નિષ્ફળ ગઈ નથી. ચોથું, ચંદ્ર સૂર્ય દેવો કદી મૂળ રૂપે દર્શન કે દેશના સાંભળવા ન આવે પણ મહાવીર સ્વામીના સંવત્સરમાં સૂર્ય ચંદ્ર મૂળ રૂપે આવ્યા હતા. પાંચમું, તીર્થંકરોની હાજરીમાં વેરનું વિરામ સ્થાન હોય છે પણ મહાવીર સ્વામીના શાસનમાં શકેન્દ્ર અને ચમરેન્દ્રની લડાઈ થઈ હતી. આ રીતે અવસર્પણી કાલમાં 10 આશ્ચર્ય થયા છે. તીર્થંકર દેવનિર્મિત સંવસરણ અથવા સુવર્ણ કમળ પર બેસીને દેશના આપે. તીર્થંકર રોજ દેશના આપે. તીર્થંકર રોજ બે વાર સવાર અને બપોરે દેશના આપે. તીર્થંકર સવારે એક પ્રહર અને બપોરે એક મૂડી કુલ બે પ્રહર એટલે 6 કલાક સુધી દેશના આપે. તીર્થંકર અર્ધમાગધી એટલે પ્રાકૃતમાં સર્વ ભાષાની જાણેતા ભાષામાં દેશના આપે. તીર્થંકર પ્રરૂપિત શાસ્ત્રો ગંધર્વોએ અર્ધમાગધી એટલે પ્રાકૃતમાં સર્વ ભાષાની જણેતા ભાષામાં ગૂંથ્યા.
તીર્થંકર પ્રથમ તપના પારણામાં અન્નદાન આપનારની ગતિ એક જ ભવમાં કે ત્રીજા ભવે મોક્ષ જાય થાય એવું થાય. તીર્થંકરના આહારદાન સમયે પાંચ દિવ્યો વસ્ત્રની વૃષ્ટિ, સુગંધી જલ અને પુષ્પવૃષ્ટિ, વસુધારાની વૃષ્ટિ, 12 કરોડ સોનૈયાની વૃષ્ટિ, અહોદાન અહોદાનની ઘોષણા અને દુંદુભિનાદ થયા હતા. મહાવીર સ્વામીના સમયમાં પ્રજાનો સ્વભાવ વક્રજડ એટલે સરળતા ઓછી અને બુદ્ધિની પ્રગલ્ભતા ઓછી હતી. ભારતમાં તીર્થંકરનો વિહાર મોટા ભાગે પૂર્વ તથા ઉત્તર ભારતમાં, તે ઉપરાંત એકાદ વખત પશ્ચિમ ભારત સુધી થયો હતો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને મારી ચેનલ Jain Facts And Stories ને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.